તો કે તમે પૃથ્વી ઉપર જશો, તમારા તપોબળથી તમે તમારા સંતાનો ઉત્પન્ન કરશો તો તમને માયા લાગી જાય. કઈ માયા લાગશે? મારો દીકરો, મારી દીકરી, મારી જમીન, મારી ગાડી, મારું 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 કરતા માયા તમને મૂકશે નહીં અને 84 યોનોમાં ભટકવું પડશે. સાંભળજો ખાસ, બ્રહ્માજીએ પોતાના શરીરના બે ભાગ કર્યા. જમણા ભાગમાંથી પુરુષને ઉત્પન્ન કર્યો અને ડાબા ભાગમાંથી સ્ત્રીને ઉત્પન્ન કર્યો. એ કોણ? એનું નામ આપ્યું મનુ મહારાજ. શું નામ આપ્યું? મનુ મહારાજ. સ્ત્રી કોણ? તો બ્રહ્માજી એનું નામ આપ્યું સતરૂપા. સતરૂપા. આ બંને કે જેવી આવી બંને ચારે ચાર કહેવા લાગ્યા, અમને શા માટે ઉત્પન્ન કર્યા, અમારે શું કરવાનું? ત્યારે બ્રહ્માજી મનુ મહારાજ કહેવા લાગ્યા, ચારે ચાર દીકરા તમે આવો. સૌથી પહેલા દીકરો મોટો હતો ને એને કીધું, તારો હું વર્ણ પાડું છું, હે દીકરા તારો વર્ણ બ્રાહ્મણનો. બીજા દીકરાને કીધું, તારો વર્ણ ક્ષત્રિયનો. ત્રીજા દીકરાને કીધું, તારો વર્ણ વૈશ્યનો. અને ચોથા દીકરાને કીધું, તારો વર્ણ શૂદ્રનો. તો એક જ બાપના દીકરા, ધ્યાન આપજો, વર્ણ ચાર પડ્યા. તો આ દીકરાઓ કહેવા લાગ્યા, અમારે કરવાનું શું? ત્યારે બ્રહ્માજી જે ઉત્પન્ન કર્યા એ મનુ અને શતરૂપા કહેવા લાગ્યા, હે દીકરા તારો વર્ણ બ્રાહ્મણનો, એટલું જ કાર્ય કરવાનું, ત્રણ કાર્ય: ભણવું, ભણાવવું, યજ્ઞ કરવો, કરાવવો, દાન લેવું અને દાન દેવું. આ જ કામ, બીજું કાંઈ કામ નહીં. અને ખરેખર સંસ્કૃત જે બ્રાહ્મણ લેતો હોય ને એ બહુ વ્યવસ્થિત ભણાવી શકતો હોય.
હવે સાંભળજો, યજ્ઞ કરવો, કરાવવો, દાન લેવું, દાન દેવું અને ભણવું અને ભણાવવું. બીજા દીકરાને કીધું તારો વર્ણ ક્ષત્રિયનો, તે કે અમારે શા કર્યું. ત્રીજા દીકરાને કીધું તારો વર્ણ વૈશ્યનો, તો કે અમારે શું કરવું? તો કે ઉદ્યોગો કરવા, વેપાર કરવા, ખેતી કરવી, પશુપાલનના ધંધા કરવા, આ બધા વૈશ્યએ કરવાના. અને છેલ્લો દીકરો કહેવા લાગ્યો, અમારો વર્ણ શૂદ્રનો, તો અમારે શું કામ કરવાનું? તો કે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યની આ ત્રણે ત્રણ પરિવારની તમારા પરિવારે સેવા કરવી. વિચાર કરજો, એક બાપના દીકરા પણ વર્ણ વ્યવસ્થા પાડી. અને વર્ણ વ્યવસ્થા, બધા બ્રાહ્મણ હોત તો ભણત કોણ? બધા અનાજ કોણ પેદા કરશે? રક્ષા બતાવ્યા છે, ક્યાંય જવાની જરૂર નથી. એ બધા માથા ઉપર હાથ મૂકો, એક હાથ માથા ઉપર. આ માથું છે ને એ બ્રાહ્મણ છે. કઈ વસ્તુ છે? અહીંયા મગજ છે, અહીંયા જ્ઞાન છે. એટલે બ્રાહ્મણની પૂજા કરવી જોઈએ. એટલે આપણે ચાંદલો ક્યાં કરીએ? કપાળે. બીજે કઈ જોયું તમે પેટે કોઈ કરે કે અહીંયા પગે કરે? નહીં. અહીંયા હાથ છે ને, આ એ ક્ષત્રિય છે. છાતી અને આપણા બે હાથ એ ક્ષત્રિય છે. અને ક્ષત્રિયને કીધું રક્ષા કરવી. કોઈ આપણા ગાલ ઉપર લાફો મારવા આવે ને તો આડું શું આવી જાય? તરત જ હાથ આવી જાય. આ ક્ષત્રિય છે, એ બ્રાહ્મણની રક્ષા કરે. હવે પેટ ઉપર મૂકો. પેટ એ વૈશ્ય છે. વૈશ્યને શું કીધું કરવું? ખેતી કરવી, ઉદ્યોગો કરવા, વેપાર કરવા. આ બધી દોડાદોડી કોની હાટું કરો? પેટ હાટું જ કરો ને. તમને અહીંથી ઊભા થઈને હું એમ કહે કે ઊભા થઈ આપણું થાપન કર્યું, ત્યાં બધા ફૂલ ચડાયા હોય અને અહીંથી લઈ કોણ જાય તમને? બોલો તો ખરા. પગ. આ બ્રાહ્મણ, આ ક્ષત્રિય અને વેશ, ત્રણે ત્રણની સેવા કોણ કરે છે? પગ. એને સેવાનું જ હોય છે. અને અત્યારે આપણે કહીએ શૂદ્રનો જમાનો આવ્યો, હવે ઢાંકણી બદલવાનું ચાલુ થયું. પહેલા હતું ક્યાંય ઢાંકણી બદલવાનું? એનો જ જમાનો છે. ચાર વર્ણ પાડ્યા. હવે સાંભળજો, ચાર વર્ણ પાડ્યા ને વર્ણની અંદર ચાર મહાન પાપ મૂક્યા છે. ચાર મહાન પાપમાં પહેલું પાપ કયું? બ્રાહ્મણની હત્યા કરવી. પહેલું પાપ કયું? બ્રાહ્મણની, મહાન પાપ બ્રાહ્મણની હત્યા કરવી. બીજું પાપ કયું? ગુરુની પત્ની સાથે કુદ્રષ્ટિ કરવી. અને છેલ્લું પાપ કયું? સોનાની ચોરી કરવી. આ છેલ્લું પાપ.
એ ગઢાવ બેતા એને ખબર છે, સોનું મળે ને એ હારું નહીં, ચાંદી મળે ને એ હારું, આવું કહેતા. સોનું છે ને કકળાટ લાવે ઘરમાં, ચાંદી છે ને એ શાંતિ લાવે. અને અત્યારે કલયુગમાં જે મળે એ હારું. આજે કીધું કે ભાઈ ચાવી મળી છે. હવે ધ્યાન આપજો, બ્રહ્મ હત્યાના પાપ કયા લાગે? બ્રહ્મ હત્યાના પાપ એ લાગે કે બ્રાહ્મણની હત્યા કરવી, બ્રાહ્મણને અપમાન કરી મૂકવો. અરે બ્રાહ્મણને તમે યજ્ઞ કરવા માટે બોલાવો અને છેલ્લે પછી દાદા ફૂલની ફૂલની પાંખડી કરી દાદાને નિરાશ કરીને પાછા મોકલો ને, આ બ્રહ્મ હત્યા છે. 10 જણા બેઠા હોય, 10 જ ખુરશી હોય, એમાં ગોર બાપા આવ્યા અને ગોર બાપા આવીને ઊભા રહીને તમે જોતા રહ્યો, બેહવા માટે ઊભા પણ ન થાવ, આ બ્રહ્મ હત્યા છે. એટલે અશ્વત્થામાને કૃષ્ણ અર્જુન મારતો હતો ને તો કૃષ્ણએ રોક્યો, હે અર્જુન, બ્રાહ્મણ છે મોં મરાય. તો અર્જુન કે મેં સંકલ્પ કર્યો છે કે દ્રૌપદીના 5 દીકરાને મારનારને જો હું સૂર્ય અસ્ત થાય એ પહેલા ન મારું ને તો મારે મરવું પડે. તારે કૃષ્ણએ કીધું, બ્રાહ્મણની આ શિખા હોય ને એનો મણી કાઢી નાખ્યો ને એને છૂટો મૂકી દીધો. એ કવાડ પરિવાર 7 જણા છે ને એ ચિરંજીવી છે, એનું કઈ મૃત્યુ જ નથી. કેટલા જણા? બીજું કોણ? બલિ રાજા. વામન ભગવાને જેને બલિ જેટલું તારું આયુષ્ય થાય, અજર ને અમર છે, મૃત્યુ નથી. પેલો અશ્વત્થામા, બીજો બલિ, ત્રીજા કોણ? વ્યાસ, જેને 18 પુરાણ લખ્યા. ચોથા કોણ? હનુમાનજી. હનુમાનજી અજર ને અમર છે, ક્યાંય મૃત્યુ નથી. રામ ભગવાન લક્ષ્મણ ને બધા જતા રહ્યા અને હનુમાન જતા હતા ને તો રામે ના પાડી, જ્યાં સુધી કલયુગ પૂરો ન થાય ને ત્યાં સુધી તારે રહેવાનું છે. અશ્વત્થામા, બલિ, વ્યાસ, હનુમાનજી, પાંચમા કોણ? વિભીષણ. કોનો ભાઈ? રામનો ભાઈ. અને વિચાર કરજો, તમને એમ બધાને લાગશે કે રાવણ પાપી હતો. પાપી નહોતો મારા વાલા, એની પાસે જેટલું જ્ઞાન હતું કોઈની પાસે નહોતું. અને મહાદેવનો ભક્ત હતો એવો કોઈ ભક્ત થયો નથી. એક હાથે કૈલાસને ઉપાડી લીધો હતો મહાદેવ સહિત. અને એ રાવણને ખબર હતી કે રામે મને મારવા માટે જ અવતાર, હું રાજમહેલમાં લાવો. મેં એને ક્યાં મૂકી? અશોક વાટિકામાં. ક્યાં મૂકી? અશોક વાટિકામાં મૂકી. તો પણ તો એને લઈને હું કરવા આવ્યા? હે મંદોદરી, મને ખબરથી પેલા કોને મોકલ્યા? છોકરાઓને.
પછી કોને મોકલ્યા? કુંભકર્ણને. હૂતો થો એને જગાડીને મોકલ્યો, તું જા. અને પોતાનો વંશ વેલો અને બધા એનો પરિવાર મૃત્યુ પામ્યો. પછી રાવણ ગયો રામ હારે યુદ્ધ કરવા. અમે તો તમારી આજ્ઞાનું પાલન કર્યું, શ્રાપ આ લોકોએ આપ્યો. ત્યારે ભગવાને કીધું કાંઈ વાંધો નહીં, તમે જન્મ લેશો ને પણ તમને ઉદ્ધાર કરવા માટે હું જન્મ લે. એટલે પહેલો જન્મ કયો લીધો? હિરણાક્ષ અને હિરણાક્ષ. શિશુપાલ અને દંત વક્ત્ર. શિશુપાલને કોને માર્યો? દ્વારકાધીશ. હિરણાક્ષીપુને હિરણાક્ષને કોને માર્યા? નારાયણ. કવિઓ કહે છે કે જ્યારે હરિને માં ન મળીને, ભગવાનને અવતાર લેવો તો પણ માં ન મળીને એટલે ભગવાને પશુનો અવતાર લીધો. એને માં જોતીથી યોગ્ય માં. કે ગમે એટલી પૂજા કરો તો ભગવાન મળશે, પણ માં. એટલે માતા પિતાને હળદૂત કરવા, જેને જન્મ આપ્યો એને રાખવા નહીં, અને પોતાની નોકરાણી ઉપર કુદ્રષ્ટિ કરવી, આ ત્રીજું પાપ છે. ચોથું પાપ કયું? સોનાની ચોરી કરવી, આ મહાન પાપ છે. અને એની જેવા જે પાપ છે ને તમે એ પાપ છે. ખેતી કરવી, દૂધ વેચવું, ગાય વેચવી, દીકરી વેચવી, ગોરપદું કરવું, બધે પાપ.
આવો એન્ટ્રી ગેટ એમ રમેશભાઈ ના વાટે ઉભા.
હવે દેહમાં હોય તો વલ્લભભાઈ ખબર નથી, નકર મને યાદ હતું, મારા બાપા કહેતા કે અનાજ પાકતું ને ખળામાં આવતું ને, એટલે ખળામાં અનાજ હોય ને તે ગામના ગોરને મંદિરના સાધુને કરીશ કોઈ દી કેટલા કર્યા? નો ગણતરી થાય. પણ અમારા આગળ બેઠા કે આ પહેલી વાર વારો આવ્યો નથી. પણ અહીંયા સાંભળજો, પાપને પોકારશો ને તો તમારા પાપ બાળી નાખશે. કોણ? સૂર્ય. એક જ દેવ એવો છે, દીવો કદાચ ઓલાઈ જાય પણ સૂર્ય ઓલાતો નથી. ભલે અહીંયા અસ્ત થાય છે, પણ જેવો અહીંયા અસ્ત થાય ને અમેરિકામાં ઉદય થાય. હા હા, અવાજ આવવો જોઈએ. બોલો પાપોહમ પાપ કર્માહમ પાપાત્મમ પાપ સંભવમ ત્રાહિમામ પુંડરી કાક્ષ સર્વ પાપ હરો હરિ. હે હરિ, અત્યાર સુધીના દ્રષ્ટિથી તમારા કિરણોથી બાળી નાખો. માથેથી લઈને આખા શરીરને હાથ છૂટવાનો જોઈએ, આખા શરીરે ઘસો. થવાના છે.
ન કરવાના? જોઈએ હમણાં, જોજો ને. અરે શ્લોકમાં જ કહે છે, હું પાપી છું. ત્રાહિમામ પુંડરી કાક્ષ સર્વ પાપ હરો. મારી ઉપર પડે છે એ કિરણોથી મારા પાપને નાશ કરો, બાળી નાખો. તમારી આગળ હું પોકારું છું. ફરી પાછા આખા શરીરે. હા, બલી કરો તો હેમાદ્રી કરવી પડે, વાસ્તુ કરો તો હેમાદ્રી કરવી પડે. પછી ઓલો નાનો હવન કરો ને શાંતિ હવન, એમાં ન કરવી પડે. બોલીએ વૃંદાવન બિહારી લાલ.
જનોઈની જેમ ગણપતિ એ પ્રમાણે તમારો જમણો ખભો છે ને એ બાજુ ગણપતિ બાપાનો ડાબો ખભો આવશે. બધા ભગવાનને ગણપતિ બાપાને વસ્ત્ર પહેરાવો. મૂર્તિ હોય નાની મોટી એ પ્રમાણમાં સાઈઝ પ્રમાણે ગોળ ટુકડો બનાવડાવો. લોકલજ્જા નિવારણે
મયોપપાદિતે તુભ્યાં યજ્ઞોપવીતં બલમસ્તુ તેજઃ.
સ્થાપિત વિરાજત દેવગણેભ્યો નમો નમઃ. વસ્ત્રોપવસ્ત્રમ યજ્ઞોપવીતં ચ સમર્પયામિ. તમારા આગળ પડિયામાં ચંદન અને કંકુ આવેલા છે, એમાં જોવે એ પ્રમાણમાં થોડું થોડું જળ પધરાવી ભાઈઓ બધા ભગવાનને ચંદનના ચાંદલા કરો. એનાથી ગણપતિ બાપાને, લાલજી મહારાજને, માતાજીને બધાને ચાંદલા. ચંદનમ દેવ્યં ગંધાદ્યં સુમનોહરમ
વિલેપનમ સુરશ્રેષ્ઠ.
તિલક સજાવો.
સ્વીકાર કરો ને પરમાત્મા,
સ્વીકાર કરો ને પરમાત્મા.
યજમાનોના દર્શન કરવા આવ્યા છે, એ તમને વંદન કરે છે. આમે આપણે.
વંદન કરવાના. પરિક્રમા યજ્ઞની કરે છે, યજ્ઞમાં બેસવાનું ફળ પ્રાપ્ત કરે છે. કલ્પેશભાઈ કવાડ આઈએનએસ થઈ ગયા છે તો દરેકને વંદન કરે છે અને પછી અહીંયા માતાજી પાસે પધારશે પાંચો માટે.
દર્શન કરવા માટે.
હવે અમીર જલાલ કંકુ તમારી પાસે આવ્યું છે. પેલા ધોળું અમીર ચડાવવાનું, ધોળું.
અંજન મારા
હરે દેવા મધુસૂદના, હરે દેવા મધુસૂદના. સ્થાપિતા તપસ્વિના.
બોલીએ ખોડિયાર.
ગ્લાસમાં ત્રણ વખત જલ પધરાવો. ધૂપમાઘ્રાપયામિ, દીપકં દર્શયામિ. કૃષ્ણ કનૈયા.
અંદર મૂકો, આગળ નિવેદ રહે ને એવી રીતે જમાડશું ક્યાં?
અંદર સ્થાપનમાં બિરાજમાન કરજો એટલે આગળ વસ્ત્ર ને બધું સેટ થશે. બધા ભાવથી જમાડવાના. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય, ઓમ ધ્યાનાય, ઓમ ઉદાનાય, ઓમ સમાનાય. વાર જલ અર્પણ કરજો થાળીમાં.
ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય
સ્વાહા. મુખાંબુજાચમનીય જલમ સમર્પયામિ. દેવોનો જે આ જગતને જમાડે છે ઈ દેવને જમાડવાનો અવસર આપણને આપવો, જેથી કરીને આપણને આ પૂજાનો લાભ મળે. આવો અવસર આપણને વારે ઘડી મળતો નથી. ભગવાનને ભાવથી જમાડ્યા. દેવતાઓને પ્રાર્થના કરવાની કે પ્રભુ, તમારા સ્થાપનોમાં વસ્ત્ર કરજો. મુખવાસણ દેવકી ફલતાંબૂલમ સમર્પયામિ.
ચાલો, ચોખા હાથમાં રાખજો. ઓમ હિરણ્યવર્ણામ હરિણીમ સુવર્ણાર્જ. હલજીભાઈ, ભગવાન બલિરાજા પાસે આવ્યા બ્રાહ્મણનું રૂપ લઈને. કયું રૂપ લઈને આવ્યા? અને એની પાસે કહ્યું, આકાશ મારું, બોલ હવે હું ત્રીજું ડગલું ક્યાં મૂકું? સાંભળજો બેનો, આપણું ખાલી મોબાઈલ રાજ કર્યું અને પછી ભગવાને વામનમાંથી વિરાટ બન્યા ને એટલે બલિરાજાએ શું કીધું? ભગવાન, તમે વામનમાંથી આજે આ છે કાલે હોય એમ.